નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2024-25 એટલે કે આ વર્ષનું બજેટ રજૂ થયું છે અને કેન્દ્ર સરકારના આ બજેટમાં ખેતી અને ખેડૂતો માટે જે મહત્ત્વની 5 જાહેરાત થઈ છે એ પાંચેય જાહેરાતની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરશું. પ્રથમ તો તમને એ પ્રશ્ન થતો હશે કે કેન્દ્ર સરકારનું બજેટ તો ફેબ્રુઆરી મહિનામાં રજૂ થયું હતું, તો વળી પાછું આ જુલાઈ મહિનામાં બીજું બજેટ ક્યાંથી આવ્યું મિત્રો? તો એનું કારણ એ છે કે આ વર્ષે આપણા દેશમાં લોકસભાની ચૂંટણી હતી અને લોકસભાની ચૂંટણી પહેલાં જે કેન્દ્ર સરકારે બજેટ રજૂ કર્યું હતું એ અંતરિમ બજેટ હતું અને હવે જે બજેટ આવ્યું છે એ પૂર્ણ બજેટ છે. તો આ પૂર્ણ બજેટમાં ખેતી અને ખેડૂતોને અસર કરતી 5 મુખ્ય બાબતો કઈ છે એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટની વાંચવાની શરૂઆત કરી. એમાં જ્યારે એમને બજેટના મુદ્દાઓ રજૂ કરવાની જ્યારે શરૂઆત કરી તો પહેલું જે એ વાક્ય બોલ્યા એ બોલ્યા કે આ સરકારની અને આ બજેટની જે પ્રથમ પ્રાથમિકતા છે એ ખેતી છે. તો આ મિત્રો એક રીતે ખૂબ જ મહત્ત્વનું એક નિવેદન જે છે એ નાણામંત્રીએ બજેટ વાંચતી વખતે આજે પોતાની રીતે વ્યક્ત કર્યું છે. હવે બજેટ જે રજૂ થયું છે મિત્રો, એમાં ખેતી અને એને સંલગ્ન ક્ષેત્ર માટે 1.52 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જે ગત બજેટમાં જોગવાઈ કરવામાં આવી હતી એની સરખામણીએ જે આ જોગવાઈ છે એમાં વધારો કરવામાં આવ્યો છે અને એમાં એવું જણાવવામાં આવ્યું છે કે આ બજેટમાં ખેતીમાં પ્રોડક્ટિવિટી અને રેસિસ્ટન્સ, પ્રોડક્ટિવિટી એટલે તો ઉત્પાદકતા અને રેસિસ્ટન્સ શબ્દનો જો હું સાચો અર્થ કાઢું તો અનેક પ્રકારે અર્થ થાય, પણ ખેતીના પરિપ્રેક્ષમાં આપણે એનો અર્થ જોઈએ તો પ્રતિકારક ક્ષમતા, એટલે કે ખેતીમાં ઉત્પાદકતા વધે અને ખેતી એક રીતે પ્રતિકાર ક્ષમતા ધરાવતી બને પ્રતિકૂળ વાતાવરણ પ્રત્યે, પ્રતિકૂળ રોગ જીવાત પ્રત્યે, તો એ મુદ્દાને ધ્યાન આપવામાં આવશે. અને એમને એમ પણ જણાવ્યું કે ખેડૂતોને જે પોતાનો ખેતીનો ખર્ચ થાય છે કોઈ પણ પાકને ઉત્પાદિત કરવાનો, એમાં એને 50% નફો મળે એ સિદ્ધાંત સાથે અમે ટેકાના ભાવ જાહેર કરીએ છીએ. તો હવે મિત્રો જે બજેટની 5 મુખ્ય વાતો છે જે ખેડૂતોને અસર કરશે એની આપણે વાત કરીએ તો જે પહેલી મુખ્ય વાત છે જે નાણામંત્રીએ કહી છે એ એ છે કે આપણી ખેતીને આપણે આબોહવા પ્રત્યે જે પ્રતિકાર ક્ષમતા ધરાવી શકે એ પ્રકારની બનાવવાની છે. કારણ કે આપણા દેશમાં જે વાતાવરણ છે એમાં નોંધપાત્ર રીતે પરિવર્તન આવી રહ્યું છે. શિયાળામાં વરસાદ થઈ રહ્યો છે, કમોસમી વરસાદ થઈ રહ્યો છે, ઘણા વિસ્તારમાં દુષ્કાળ જેવી સ્થિતિ અવારનવાર સર્જાય છે. તો એ સ્થિતિમાં ખેતી પ્રતિકાર ક્ષમતા સહન કરી શકે એ પ્રકારની બનાવવાની છે અને એના માટે જે સૌથી મહત્ત્વનું પરિબળ છે એ બિયારણ છે. તો દેશમાં વવાતા મુખ્ય જે 32 પાકો છે, જેમાં ફિલ્ડ ક્રોપ પણ આવી જાય, હોર્ટિકલ્ચર ક્રોપ પણ આવી જાય, તો મુખ્ય જે 32 પાકો છે એની 109 જેટલી વેરાયટી રિલીઝ કરવામાં આવશે. અને આ વેરાયટીઓની ખાસિયત એ હશે કે પ્રતિકૂળ વાતાવરણ પ્રત્યે, પ્રતિકૂળ આબોહવા પ્રત્યે જે પ્રતિકારક ક્ષમતા છે એ એમની વધારે હશે. અને સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે અત્યાર સુધી જે આ પ્રકારનું સંશોધન છે એ આપણી જે સહકારી રિસર્ચ સંસ્થાઓ છે એના દ્વારા થતું હતું, પણ નાણામંત્રીએ એવું જણાવ્યું છે કે હવે પ્રાઇવેટ સેક્ટરને એટલે કે ખાનગી કંપનીઓને પણ આ પ્રકારનું રિસર્ચ તેઓ કરે તો એના માટે ફંડિંગ આપવામાં આવશે. તો દેશમાં પ્રતિકૂળ વાતાવરણની સામે ટક્કર ઝીલે એ પ્રકારની ખેતીને સંશોધન મળે એ આ બજેટની જે છે એ પ્રથમ પ્રાથમિકતા જે છે એ નાણામંત્રીએ જણાવી છે. હવે બીજી જે પ્રાથમિકતા છે મિત્રો, એ એક રીતે પ્રાકૃતિક ખેતી છે. જે મહત્ત્વની બીજી જાહેરાત છે એ પ્રાકૃતિક ખેતીને લગતી કરવામાં આવી છે. નાણામંત્રીએ એવું જણાવ્યું છે કે આગામી 2 વર્ષમાં 1 કરોડ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી સાથે જોડવામાં આવશે અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ માટે આખા દેશમાં 10,000 બાયો રિસોર્સ સેન્ટર ઊભા કરવામાં આવશે. હવે બાયો રિસોર્સ સેન્ટર શું હશે? તો એના નામ પરથી એવું લાગી રહ્યું છે કે જે વસ્તુઓની આપણને પ્રાકૃતિક ખેતીમાં જરૂર પડે એ વસ્તુઓ ખેડૂત મેળવી શકે એ માટેના આ સેન્ટર હશે. એ વસ્તુ કોઈ ફિઝિકલ વસ્તુ હોઈ શકે, કોઈ પ્રકારની માહિતી હોઈ શકે, કોઈ પ્રકારની કીટ પણ હોઈ શકે. તો આખા દેશમાં 10,000 બાયો રિસોર્સ સેન્ટર પ્રાકૃતિક ખેતીના ઊભા કરવામાં આવશે. બીજું એમને મહત્ત્વનું જે પરિબળ કીધું છે કે ખેડૂતોને સર્ટિફિકેશન અને બ્રાન્ડિંગ માટે મદદ કરવામાં આવશે. તો મિત્રો, પ્રાકૃતિક ખેતીમાં આ બહુ જ મહત્ત્વનું પરિબળ છે સર્ટિફિકેશન, કારણ કે દરેક ખેડૂત એમ કહે કે હું પ્રાકૃતિક ખેતી કરું છું, પણ ખરેખર એ જે કૃષિ પેદાશ છે એ પ્રાકૃતિક ખેતીની છે કે નહીં, તો એનું ખાસ સર્ટિફિકેશન કરવામાં આવશે. એ વસ્તુથી ગ્રાહકોમાં વિશ્વાસનું વાતાવરણ ઊભું થશે. અને બીજું બ્રાન્ડિંગ, કારણ કે પ્રાકૃતિક ગામડામાં કોઈ ખેડૂત પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છે નાના પાયે, તો એને પોતાની વસ્તુ ક્યાં વેચવી એનું એને નોલેજ ના હોય, તો એને બ્રાન્ડિંગ કરવામાં આવશે. એ પોતાની કૃષિ પેદાશ જે પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત કરી છે એ શહેરોમાં આસાનીથી વેચી શકે એના માટેની સપ્લાય ચેન અને બ્રાન્ડિંગની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ વિકસિત કરવામાં આવશે. જે પ્રાકૃતિક ખેતી માટે સૌથી મહત્ત્વની જાહેરાત મારી દ્રષ્ટિએ થઈ છે એ થઈ છે કે આપણા દેશની જે વૈજ્ઞાનિક સંસ્થાઓ છે, જે વૈજ્ઞાનિક રિસર્ચ કરે છે, એ સંસ્થાઓના રિસર્ચ ઉપર પ્રાકૃતિક ખેતી થશે અને એ સંસ્થાઓ મોનિટરિંગ કરશે. તો અહીંયા એ પણ વસ્તુ મહત્ત્વની છે કે પ્રાકૃતિક ખેતીમાં અનેક રીતે અનેક સિદ્ધાંતો, અનેક વ્યક્તિ પોતાના અલગ અલગ રિસર્ચ રજૂ કરી રહ્યું છે. તો અહીંયા જે વૈજ્ઞાનિક સંસ્થાઓ છે એમના રિસર્ચના આધારે પ્રાકૃતિક ખેતી થશે. તો આ ત્રીજો જે મુદ્દો છે એ પણ બહુ મહત્ત્વનો છે, જે પ્રાકૃતિક ખેતીનો છે. હવે મિત્રો, આપણે ત્રીજા મુદ્દાની વાત કરીએ જે ખેતી અને ખેડૂતો માટે અસર કરી શકે છે, તો એ કઠોળ અને તેલીબિયા પાકોમાં આત્મનિર્ભર બનવાની વાત નાણામંત્રીએ રજૂ કરી છે. આપને ખ્યાલ હશે કે આપણે કઠોળ અને તેલીબિયાની જે આપણા દેશની જરૂરિયાત છે એ પણ આપણે પૂરી નથી કરી શકતા. આપણે વિદેશમાંથી કઠોળ અને તેલીબિયાની આયાત કરવી પડે છે. તો આપણા દેશમાં કઠોળનું ઉત્પાદન વધે અને તેલીબિયાનું ઉત્પાદન વધે એ માટે પ્રયાસ કરવામાં આવશે. તો એના માટે ખાસ જે માર્કેટિંગ વ્યવસ્થા છે અને જે સંગ્રહ વ્યવસ્થા છે એના ઉપર ફોકસ કરવામાં આવશે અને ઉત્પાદકતા વધારવામાં ફોકસ કરવામાં આવશે. અને ખાસ કરીને તેલીબિયામાં મગફળી, સોયાબીન, રાયડો અને સૂર્યમુખી આ જે પાકો છે એની ખેતી તરફ ખેડૂતો વળે, ખેડૂતોને આર્થિક વળતર આપતા આ પાકો બને અને એમાં એનું જે વાવેતર છે એ વધે એ માટે ખાસ જે છે એ પ્રયાસ કરવામાં આવશે. જો જે ત્રીજો જે મુદ્દો છે એ કઠોળ પાકો અને તેલીબિયા પાકો માટેનો છે. હવે મિત્રો, જે ચોથો મુદ્દો છે એ શાકભાજી પાકોને લગતો છે, કારણ કે આપણા દેશમાં શાકભાજીની ખેતી તો થાય છે પણ વિતરણ વ્યવસ્થાના અભાવના કારણે ઘણી વખત ખેડૂતોને જે પોતાના શાકભાજી પાકો છે એ મફતમાં આપી દેવાનું અથવા મફતમાં વેચી દેવાનું અથવા નીચા ભાવે વેચવાની ખેડૂતોને ફરજ પડે છે, કારણ કે શાકભાજી પાકોમાં એક સંગ્રહ વ્યવસ્થા છે એ ખૂબ જ મહત્ત્વનું પરિબળ ધરાવે છે. ટમેટા અને ડુંગળી જેવા પાકોના ભાવ એક સમયે ખૂબ જ ઊંચા થઈ જાય અને પછી મહિના બે મહિના પછી એ ભાવ સાવ નીચા થઈ જાય કે ખેડૂત પોતાના ખેતરથી માર્કેટ યાર્ડ સુધી વેચવા જાય તો એને જે મુસાફરીનો ખર્ચ છે કે જે લોડિંગ ખર્ચ છે એ પણ એને ના નીકળે. તો આ સ્થિતિમાં શાકભાજી પાકોમાં ખાસ કરીને સંગ્રહ અને માર્કેટિંગ એ જે આખી વેલ્યુ ચેન છે એમાં ખાસ ધ્યાન આપવામાં આવશે. અને આના માટે જે એફપીઓ છે, ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન જે છે, એની મદદ લેવામાં આવશે અને સ્ટાર્ટઅપ એટલે કે જે ખાનગી કંપનીઓ છે એમની પણ મદદ લેવામાં આવશે. તો આ બજેટમાં મિત્રો ખેતીમાં ખાનગી સેક્ટરને અને સહકારી સેક્ટરને પણ એક રીતે એમના કામગીરીને, એમના રિસર્ચને પ્રોત્સાહન આપવામાં આવશે એવી જાહેરાત નાણામંત્રી દ્વારા થઈ છે. હવે જે પાંચમી જે મહત્ત્વની જાહેરાત મારી દ્રષ્ટિએ આ બજેટમાં ખેતી અને ખેડૂતો માટે થઈ છે એ ડિજિટલ પબ્લિક Agriculture ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મિત્રો થઈ છે. તો આ એક એવું નેટવર્ક છે કે સમગ્ર આપણા દેશનો જે એગ્રીકલ્ચરનો ડેટા છે, Agriculture જે લેન્ડસ્કેપ છે એને ડિજિટલી તૈયાર કરવામાં આવશે. તો આના માટે આ મુદ્દો આપણા ગુજરાતના ખેડૂતો માટે તો એક રીતે માથાનો દુખાવો અત્યારે બની ગયો છે. કેમ બની ગયો છે એ તમને સમજાવું. તો પહેલાં તો ડિજિટલ જે જાહેરાત થઈ છે એ આપણે સમજીએ. તો નાણામંત્રીએ એવી જાહેરાત કરી છે કે દેશના 400 જિલ્લામાં આ ખરીફ સિઝનમાં પાકનો ડિજિટલ સર્વે કરવામાં આવ્યો. ડિજિટલ સર્વે એટલે કે સેટેલાઇટની મદદથી સર્વે કરવામાં આવ્યો કે શું પાકનું વાવેતર છે, શું નથી થયું, કેવી જમીન છે એ. તો એ રીતે સંપૂર્ણ રીતે ડિજિટલી, ફિઝિકલી કોઈ જાતનો નહીં, એ 400 જિલ્લામાં આ પ્રોજેક્ટ શરૂ થયો છે. અને બીજું એમને કહ્યું કે જે દેશના ખેડૂતોની જે જમીન છે એનો જે રેકર્ડ છે એ પણ ડિજિટલ અમે ટૂંક સમયમાં પૂર્ણ કરશું. અત્યાર સુધીમાં 6 કરોડથી વધુ ખેડૂતોનો જે જમીનનો રેકોર્ડ છે એ ડિજિટલ તૈયાર કરવામાં આવ્યો છે. હવે અહીં જ મિત્રો આપણા ગુજરાતના ખેડૂતોનો જે માથાનો દુખાવો છે જમીન માપણી, કારણ કે આપણા ગુજરાતમાં પણ જમીન માપણી ઓલરેડી થઈ ગઈ છે અને વર્ષોથી આપણે ખેડૂતો જે છે જમીન માપણીના મુદ્દે પરેશાની ભોગવી રહ્યા છીએ. તો આપણે આશા રાખીએ કે આ ડિજિટલ પબ્લિક Agriculture ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે વાત સરકાર કરી રહી છે એમાં કોઈ ખામી ન સર્જાય. જે રીતે જમીન માપણી, જે ડિજિટલી આપણી જમીન માપણી થઈને આપણે બધા ખેડૂતો હેરાન થયા, કોઈ એક ગામ એવું નહીં હોય કે જેમાં કોઈ ખેડૂત હેરાન ના થયો હોય. તો સરકારના પણ કરોડો રૂપિયા, સરકારના નહીં એમ તો આપણા જે ટેક્સ પેયર છે એના કરોડો રૂપિયા બગડ્યા અને ખેડૂતો હેરાન થયા. તો એ સ્થિતિમાં જે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો આપણે એગ્રીકલ્ચરમાં તૈયાર કરવું હોય તો એને ખરેખર ખૂબ જ સારી રીતે એનું અમલીકરણ કરવાની જરૂર છે. તો મિત્રો, આ 5 મુદ્દા જે છે એની મુખ્યત્વે જાહેરાત જે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થયું છે એમાં કરવામાં આવે છે. આ બજેટ અંગે તમારા અભિપ્રાય શું છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.